હેલો, નમસ્કાર, જય શ્રી રામ. આપનું સ્વાગત છે મારી ચેનલ travel with BK 09માં. આજે હું લઈને આવ્યો છું દેવભૂમિ દ્વારકાની મુલાકાત લેવા માટેના ટોચના પર્યટન સ્થળો. નંબર 1, શ્રી દ્વારકાધીશ મંદિર. ગુજરાતમાં શ્રી દ્વારકાધીશ મંદિરની મુલાકાત લેવી આધ્યાત્મિક રીતે સમૃદ્ધ અનુભવ આપે છે. ચાર ધામ તીર્થસ્થાનોમાંના એક તરીકે મંદિર ભગવાન કૃષ્ણને સમર્પિત છે અને તેમાં જટિલ કોતરણી સાથે ભવ્ય સ્થાપત્ય છે. મુખ્ય આકર્ષણ શાહી પોશાકમાં સુશોભિત ભગવાન દ્વારકાધીશની અદ્ભુત મૂર્તિ છે. શાંત વાતાવરણ, મધુર મંત્રો અને ધાર્મિક વિધિઓ સાથે ઊંડો શાંતિપૂર્ણ વાતાવરણ બનાવે છે. આરતી સમારોહમાં હાજરી આપવી એ ખાસ કરીને મનમોહક છે, કારણ કે તે ભક્તિ, પરંપરા અને સમુદાયનું મિશ્રણ લાવે છે. ગોમતી નદી અને અરબી સમુદ્રના સંગમ નજીક મંદિરનું સ્થાન એના રહસ્યમય આકર્ષણમાં વધારો કરે છે. નંબર 2, રૂકમણી દેવી મંદિર. દ્વારકામાં આવેલા રૂકમણી દેવી મંદિર એ ભગવાન કૃષ્ણની પત્ની મા રૂકમણી દેવીને સમર્પિત એક નોંધપાત્ર હિન્દુ મંદિર છે. દ્વારકાધીશ મંદિરની નજીક આવેલું તે હિન્દુ પૌરાણિક કથાઓમાં વિશેષ સ્થાન ધરાવે છે અને દર વર્ષે હજારો ભક્તો તેની મુલાકાત લે છે. મંદિરનું સ્થાપત્ય પરંપરાગત હિન્દુ મંદિરની રચનાને પ્રતિબિંબિત કરે છે, જેમાં જટિલ કોતરણી અને અલંકારો તેની રચનાને શણગારે છે. વૈવાહિક આનંદ અને સુખ માટે રૂકમણી દેવીના આશીર્વાદ મેળવવા માટે ભક્તો મંદિરમાં ઉમટી પડે છે. મંદિરનું શાંત વાતાવરણ અને આધ્યાત્મિક આભા તેને યાત્રાળુઓને અને દ્વારકાના ધાર્મિક વારસાનું અન્વેષણ કરતા પ્રવાસીઓ માટે એક અવશ્ય સ્થળ બનાવે છે. નંબર 3, દ્વારકા બીચ. શિવરાજપુર બીચ, જેને હમણાં જ બ્લુ ફ્લેગ બીચ માન્યતા પ્રાપ્ત થઈ છે, તે દ્વારકાથી 12 કિલોમીટરના અંતરે દ્વારકા ઓખા હાઈવે પર આવેલું છે. શિવરાજપુર બીચ ગુજરાતના સૌથી જાણીતા બીચ પૈકીનું એક છે, જે પરિવાર અને બાળકો માટે સપ્તાહાંત પસાર કરવા માટેનું આદર્શ સ્થળ છે. ડોલ્ફિન અથવા અન્ય મનોહર પક્ષીઓની ઝલક જોવા માટે તમે ભાગ્યશાળી હોઈ શકો છો. શિવરાજપુર બીચ હાલમાં વાદળી ધ્વજ માન્યતાને કારણે સમગ્ર ભારતમાં મુલાકાતીઓને આકર્ષે છે અને રાજ્ય સરકાર પણ નજીકમાં વિવિધ સુવિધાઓ પ્રદાન કરીને બીચને વધારી રહી છે. Snorkelling, scuba diving, island tour, દરિયાઈ સ્નાન અથવા શાંત સમુદ્રના કિનારે બેસીને સૂર્યને દિવસભર વિદાય આપતા જુઓ અને જેની વિવિધ Snorkelling, scuba diving, island tour, દરિયાઈ સ્નાન અથવા શાંત સમુદ્રના કિનારે બેસીને સૂર્યને દિવસભર વિદાય આપતા જુઓ જેવી વિવિધ સાહસિક પ્રવૃત્તિઓમાં તમારી જાતને નિમજ્જન કરો. મુલાકાતનો સમય સવારે 8થી સાંજના 7 વાગે. પ્રવેશ ફી 30 રૂપિયા. નંબર 4 પર સ્કૂબા ડાઇવિંગ પર જાઓ. દ્વારકા, જે તેના ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ માટે જાણીતું છે, તે સ્કૂબા ડાઇવિંગ સ્થળ તરીકે ઓળખ મેળવી રહ્યું છે. દ્વારકાની આસપાસના અરબી સમુદ્રમાં ચોખ્ખા પાણી દરિયાઈ જીવસૃષ્ટિ શોધખોળ કરવા માટે ડાઇવર્સ માટે અનન્ય તક આપે છે, જે શહેરના સાંસ્કૃતિક વારસા સાથે સુમેળમાં રહે છે. નંબર 5, ગોમતી ઘાટ. ગોમતી નદી હિન્દુ ધર્મમાં સૌથી આદરણીય જળાશય છે. ગોમતી નદીના મુખમાં ગોમતી ઘાટ આવેલો છે, જેનાથી દ્વારકાધીશ મંદિર સુધી પહોંચવા માટે લગભગ 56 સીડીઓની જરૂર પડે છે. કેટલાક ફોટોગ્રાફ્સ માટે શાંત ઘાટ સ્થાન ઉત્તમ છે. અહીં ફેરી અને બોટ રાઇડ પણ ઉપલબ્ધ છે. આ ઉપરાંત તે તીર્થયાત્રા માટે પણ બનાવે છે, કારણ કે ઘણા ભક્તો ગોમતી નદીમાં ખારા પાણીમાં પવિત્ર ડૂબકી લગાવે છે. નંબર 6 પર આવે છે ભદ્રકેશ્વર મહાદેવ મંદિર. જય ભદ્રકેશ્વર મહાદેવ. અમે ભારત ભરતીના દિવસે સાંજે મુલાકાત લીધી. પાણી સે ભરાયેલું હતું, પણ માત્ર મહાન મહાદેવના ચરણ સુધી પહોંચ્યું. દ્રશ્ય ભેદી અને રહસ્યમય હતું. વાઇબ્સ કંઈ ખૂબસૂરત છે. અવશ્ય મુલાકાત લો. દરિયાની વચ્ચે સુંદર મંદિર. હું ત્યાં સુવર્ણ સૂર્યાસ્ત સમયે ગયો હતો અને મંદિરની પાછળથી સૂર્યાસ્ત જોવાનું ખરેખર યોગ્ય હતું. થોડા કલાકો વિતાવવું એક ખૂબ ખરાબ વિચાર નથી અને સુંદર સૂર્યાસ્તનો અનુભવ કરવા કરતાં વધુ સારું શું હોઈ શકે આવી દૈવી ઉર્જાની હાજરીમાં? નંબર 7, દ્વારકા દીવાદાંડી. તે 43 મીટર ઊંચું છે અને તેનું ઉદ્ઘાટન 1962માં 15 જુલાઈના રોજ કરવામાં આવ્યું. આ સ્ટ્રક્ચરની ભવ્ય આર્કિટેક્ચરલ ડિઝાઇન એક વાસ્તવિક વિઝ્યુઅલ ટ્રીટ છે. દ્વારકામાં આવેલ દીવાદાંડી પ્રવાસન સ્થળ તરીકે ખૂબ જ પ્રખ્યાત છે. નંબર 8 પર છે સમુદ્ર નારાયણ મંદિર. અરબી સમુદ્ર અને ગોમતી ઘાટના કિનારે સ્થિત છે. ખૂબ જ જૂનું મંદિર, પણ સુંદર રીતે જાળવેલું. તમે ખંડર પણ જોઈ શકો છો. મંદિર કિનારા પર આવેલું હોવાથી સૂર્યાસ્તના મનોહર દ્રશ્યનો આનંદ માણી શકાય છે. આપણે અહીંથી સુદામા સેતુ પુલ પણ જોઈ શકીએ છીએ. સાંજના સમયે ઘાટ દરિયાઈ ગુલથી ભરાઈ જશે. તમે તેમને ભોજન પણ આપી શકીએ છીએ. દ્વારકાધીશ મંદિર અહીંથી ચાલવા યોગ્ય અંતરે છે. નંબર 9 પર છે ધની પોઈન્ટ. ધની પોઈન્ટ એ બેટ દ્વારકાના અંતિમ છેડે અસ્પૃશ્ય સ્વર્ગ છે. દ્વારકામાં જોવાલાયક સ્થળો માટે ખાસ કરીને પ્રકૃતિ પ્રેમીઓ અને સાહસ ઉત્સાહીઓ માટે એક અસાધારણ પસંદગી છે. ત્રણેય બાજુઓથી સમુદ્રથી ઘેરાયેલું આ eco tourism site swimming, sun bathing, bird watching અને કેમ્પિંગ માટે આદર્શ સ્થળ છે. એડવેન્ચર કંપનીઓ અને ગુજરાત ટુરિઝમ દ્વારા night trekking, dolphin watching, coral અને દરિયાઈ જૈવ વિવિધતાઓની શોધખોળ જેવી ઘણી રોમાંચક પ્રવૃત્તિઓ સાથે દરિયા કિનારે નાઇટ કેમ્પિંગ આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, આ હતા દ્વારકામાં ફરવા લાયક ટોચના સ્થળો. આશા રાખું છું તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.